સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાનના ફરજિયાત રજિસ્ટ્રેશન અને લાયસન્સ માટેના નવા નિયમોએ શહેરના ડોગ લવર્સમાં ભારે રોષ જગાવ્યો છે. આ નિયમોના વિરોધમાં આજે અનેક ડોગ લવર્સ સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે મનપાના આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો. ખાસ કરીને એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમ સામે ભારે વિરોધ જોવા મળ્યો હતો. મનપા દ્વારા ઘડવામાં આવેલ નિયમો પૈકી એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમે સૌથી વધુ વિવાદ જગાવ્યો છે. આ નિયમનો વિરોધ કરતા રક્ષિત નામના એક ડોગ લવરે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમના ઘરમાં બે હજાર ચૌદથી ચાર શ્વાન છે, પરંતુ પાલિકાવાળા કહે છે કે એકથી વધારે પેટને પરવાનગી આપવામાં આવશે નહીં. નવ વર્ષથી તેમની સાથે રહે છે તો તેમના બાકીના ત્રણ શ્વાનને ક્યાં રસ્તા પર મૂકી દઈએ તેમ જણાવ્યું હતું. નાગરિકોની સુરક્ષા અને પાલતુ પ્રાણીઓ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે સુરત પાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ ફરજિયાત બનાવવાની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે. પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ અંગેના નિયમો ઘડવામાં આવ્યા છે અને ફોર્મ પણ બહાર પાડવામાં આવ્યા છે. જો કે આ નિયમોની અમલવારી પહેલા જ તેનો વ્યાપક વિરોધ શરૂ થઈ ગયો છે. નોંધનીય છે કે અમદાવાદમાં પાલતુ શ્વાન કરડવાથી એક બાળકનું કરુણ મોત થયા બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે.
મારું નામ અંતિમા પવાર છે. અમારી એસએમસીની આ રજૂઆત છે કે જે બે નિર્ણયો રજિસ્ટ્રેશનની કોલમમાં એડ થયા છે એને રદ કરવામાં આવે. એક તો દસ લોકોની એનઓસી અને પ્રેસિડન્ટ અને સેક્રેટરીની એનઓસી, જે કોઈ પણ હાલતમાં આપવાના નથી, because સોસાયટીમાં તમને ખબર જ છે કે એવા બહુ બધા લોકો હોય છે જેમને ડોગ્સ નથી ગમતા. અમારી સોસાયટીમાં પણ એવા લોકો છે જે લોકોને ડોગ્સ ના પસંદ છે, તો અમારે એનઓસી કઈ રીતે લેવાની? તો અમારી રજૂઆત છે કે આ એનઓસીનો જે મુદ્દો છે એને પરત લેવામાં આવે. અને બીજી વાત આ છે કે એમને જોઈએ છે કે અમે એક ઘરમાં એક જ ડોગ્સ પાળીએ, તો અમારા પાસેથી બહુ બધા લોકો પાસે એક કરતાં વધારે ડોગ્સ છે, તો અમારે ડોગ્સને ક્યાં છોડવાનું? અમારો બીજો ડોગ્સ એવું તો નથી ને કે અમે એને રોડ પર છોડી દઈએ. અને જ્યારથી આ નિર્ણય આવ્યો છે, બહુ બધા લોકોએ પોતાના ડોગ્સને એબન્ડન કરવાનું ચાલુ કરી દીધું છે એસએમસીના ડરના લીધે. તો એસએમસી પાસે એ સુવિધા છે કે જે રોડ પર એબન્ડન થયા છે ડોગ્સને શેલ્ટર કરીને રાખશે? નથી. તો બેટર એ જ છે કે જે લોકો પાસે જે ડોગ્સ છે એમને પાળવા દે અને આ નિર્ણયને રદ કરે.
ચિંતન ઠક્કર. મારી રજૂઆત એ છે સરકાર સામે, એસએમસી સામે કે અમે રજિસ્ટ્રેશન કરવા રેડી છીએ, પણ એ દસ લોકોનું જે એનઓસી કહે છે, રાઈટ, એ પોસિબલ નથી થવાનું. અને અગર સરકાર એ જબરદસ્તી રાખે છે કે નહીં, એનઓસી ફરજિયાત છે, તો હું એસએમસીને એ જણાવવા માંગુ છું કે જે સ્ટ્રીટ ડોગ્સ છે સુરતમાં અત્યારે હાલ, તો એ લોકોની દસ લોકો એનઓસી કોણ આપશે કે એ સ્ટ્રીટ ડોગ્સની એનઓસી કેમ નથી કરવામાં આવતી, રાઈટ? હવે શ્વાન એક એવી વસ્તુ, પ્રાણી છે કે જે સ્વર્ગમાં પાંચ પાંડવો સાથે યાત્રા કરવા ગયેલું હતું, તો એવા જે પ્રાણીને લોકો કેમ હેટ કરે છે? અને એ મારી રજૂઆત છે કે અમે રજિસ્ટ્રેશન પણ કરાવશું, અમારા ડોગ્સને અમે કેર બી કરવાના છીએ અને અમે એક સરખું એને શેલ્ટર આપીએ છીએ, તો એ બધામાં એસએમસીને કે સરકારને તકલીફ શું થવાની છે?